ત્યારે કિનારે આવેલા નર્મદાજીના પવિત્ર જળમાં વૈશાખ સુદ સાતમ સ્નાન કરવાથી સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે સ્વયંમાં ગંગાજી પણ શિવજીની આજ્ઞા મુજબ પ્રતિવર્ષ વૈશાખ સુદ સાતમે નર્મદા જળમાં સ્નાન કરવા પધારીને પોતાનામાં રદાયેલા પાપોમાંથી મુક્તિ મેળવે છે ત્યારે વૈશાખ સુદ સાતમ એટલે કે ગંગા સાતમ નદીને ગુજરાત સહિત પર પ્રાંતમાંથી શ્રદ્ધાળુઓ આ તીર્થમાં ગંગા અને નર્મદા બંને નદીઓના પવિત્ર સ્નાનનો લાભ લેવા મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા બ્રહ્મ મુહૂર્તમાં નંદેરિયાના ગંગા ખાડીમાં પવિત્ર સ્નાનનો લાભ અને નંદિકેશ્વર મહાદેવજીના દર્શનનો લાભ લઈને શ્રદ્ધાળુઓ કૃતજ્ઞ થયા હતા ले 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 તો પવિત્ર છે જે એનું વર્ણન ભગવાન વેદવ્યાસજી દ્વાપરયુગની અંદર શિવ પુરાણ શિવપુરાણ સ્કંદપુરાણ નિર્મ નર્મદા પુરાણ ઇત્યાદિની અંદર એનું બહુત વર્ણન કરેલું છે તો આ ભગવાન વેદવ્યાસજી દ્વારા જે વર્ણન છે એની મહિમા છે એ મહિમાનો લાભ લોકો આવીને લે છે તો આ સાક્ષાત ભગવતી નર્મદા માતા અને ભગવાન સદાશિવ દ્વારા બધા ભક્તોના તાપ પાપ દૂર થાય છે અને મનોકામના પૂરી થાય છે તો આપણે એ જ ભગવાન સદાશિવને પ્રાર્થના કરીએ કે આપ સર્વ આવેલા લોકોનું જીવન સફળ કરે પાપ અને ભક્તોના બધા અનેક પ્રકારના દુઃખો દૂર કરીને ત્રિવિધિના તાપને દૂર કરીને એની મનોકામના પૂરી કરો ભુક્તિ અને મુક્તિ બંને પ્રદાન કરીને બધાનું જીવન સફળ થાય એ જ પ્રાર્થના ઓમ શાંતિ શાંતિ શાંતિ